અસલામ આલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. તો આજે હું તમને શિક્ષક આપણા માટે શું શું કરે છે તે સમજાવવા માંગુ છું અને હું જે સમજાવવા માંગુ છું તે હું તમને એક સ્ટોરીની રીતે સમજાવીશ. એક છોકરો હતો, તેનું નામ હતું મહેશ. તે ખૂબ જ ધનવાન હતો, આટલો અમીર હતો, તેથી તે ભણવામાં ધ્યાન આપતો ન હતો અને તે શિક્ષકની કદર તો તેમાં હતી જ નહીં. અને જે છોકરા શિક્ષકની કદર કરતા હતા તે તેમને પસંદ ન કરતો હતો. અને એક દિવસ તો તેને બધી હદ જ પાર કરી દીધી. એક દિવસ તે શિક્ષકને ચીડાવતો ચીડાવતો, તેમનું નામ પાડતો પાડતો આખી શાળામાં દોડતો ગયો. આચાર્યએ તેને જોઈ અને બોલાવીને ખૂબ મારી. આ બધું તેને તેના પિતાને કહી દીધું. બીજા દિવસે તેના પિતા શાળામાં આવ્યા અને આચાર્યને કહ્યું, હવે જો તું મારા દીકરાને કંઈ પણ કહે છે તો હું તારી આ શાળા બંધ કરાવી દઈશ. આચાર્યએ કહ્યું, મને માફ કરી દેજો, હવે હું આવું ન કરીશ. પછી બીજા દિવસે મહેશ જ્યારે શાળામાં ગયો, બધા તેને નવાઈ ભરી આંખે જોતા હતા અને મહેશે કહ્યું કે તમે મને શું જોવો છો? મેં શું કર્યું છે? બધાએ કહ્યું કે તું આવું કરે છે, આપણા વર્ગ શિક્ષકને પણ તું ખૂબ હેરાન કરે છે અને આચાર્યને તો શાળા બંધ કરાવી દેવાની ધમકી આપે છે. મહેશે કહ્યું કે હવે તમે વધારે બોલશો તો હું તમને આ શાળામાંથી કાઢી દઈશ. પછી બધા ચૂપચાપ શાંતિથી વર્ગમાં બેસી ગયા. શિક્ષક વર્ગમાં આવ્યા અને કહ્યું, હું કાલે જે લેસન આપ્યું હતું તે કોણ ન કરી લાવ્યું? મહેશ ગભરાયા વિના ઊભો થયો અને કહ્યું કે હું ન કરી લાવ્યો. શું કરી લેશો તમે? શિક્ષકે તેને ખૂબ મારી. મહેશે પાછું બધું તેના પિતાને કહી દીધું. તેના પિતા ફરીથી શાળામાં આવ્યા અને આચાર્યને કહ્યું કે તારા એક શિક્ષકે મારા દીકરાને ખૂબ મારી છે. તે આવું કહે છે કે મારા શિક્ષક મને ખૂબ મારે છે. આચાર્યને આટલું કહેવા પછી તે શિક્ષક પાસે ગયા અને કહ્યું કે હવે જો તું મારા દીકરાને એક પણ શબ્દ કહે છે તો હું તને આ શાળામાંથી કાઢી દઈશ અને રસ્તા પર લાવી દઈશ. શિક્ષક ખૂબ ગરીબ હતા, તેમને પૈસાની જરૂર હતી, તેથી તેઓ આ નોકરી કરતા હતા. શિક્ષકે ચૂપચાપ સ્વીકારી લીધું. આચાર્યએ શિક્ષકને પોતાની પાસે બોલાવીને કહ્યું કે હવે તમે એ દીકરાને કંઈ પણ ના કહેતા, ભલે એ તમારી ઇજ્જત ન કરે કે ભલે એ લેસન ન કરી લાવે, એ જ પછતાશે. શિક્ષકે કહ્યું, હું એ મારું કામ તો એને ભણાવવું છે, ભલે એ મારી ઇજ્જત ન કરે, હું તો એને ભણાવીશ. આચાર્યએ કહ્યું કે તમારા જેવા શિક્ષક મેં આજ તક નથી જોયા કે જે છોકરાએ તમારી બેઇજ્જતી કરી છે તમે તેને ભણાવવા માંગો છો. મેં આજ તક જેટલા પણ શિક્ષક જોયા છે તે કાં તો તેને ભણાવવાનું ના કહી દે છે, કાં તો શાળા છોડીને જતા રહે છે, પણ તમે એને ભણાવવા માંગો છો? શિક્ષક કહે છે કે હું ચાહું છું કે તે મોટો થઈને તેના પિતા જેવો મોટો માણસ બને, બધા તેની ઇજ્જત રાખે, પણ એમાં મારો પણ એક ફાયદો છે. આચાર્યએ કહ્યું, એમાં તમારો શું ફાયદો? શિક્ષકે કહ્યું કે એ જ્યારે મોટો માણસ બની જશે ત્યારે બધા પૂછશે કે તારા ગુરુ કોણ હતા? આચાર્યએ કહ્યું, તમારા જેવા શિક્ષકને મેં આજ તક નથી જોયા, તમે આટલા સારા શિક્ષક છો, મને ગર્વ છે તમારા ઉપર કે તમે મારી શાળામાં ભણાવો છો. આટલી વાતચીત કરવા પછી શિક્ષક વર્ગમાં ગયા. શિક્ષકે મહેશને પૂછ્યું, દીકરા, તું આજે લેસન કરી લાવ્યો?
મહેશે કહ્યું, ના. શિક્ષકે કહ્યું કે કાલે આ જ લેસન 10 વાર કરી લાવજે. મહેશે કહ્યું, હું તો ન કરી લાવીશ. શિક્ષકે તેને ખૂબ મારી. મહેશે તેના પિતાને ફરીથી કહ્યું, પણ તેના પિતાએ તેને કોઈ જવાબ ન આપ્યો. મહેશના મગજમાં એક વિચાર આવ્યો કે હું શિક્ષકના છોકરાને ખૂબ મારીશ, કારણ કે શિક્ષકનો છોકરો તે જ શાળામાં ભણતો હતો. તેને તે શિક્ષકના છોકરાને ખૂબ મારી, તેને આખું લહુ લુહાન કરી દીધું. સાંજે જ્યારે શિક્ષક ઘરે આવ્યા ત્યારે પોતાના દીકરાને આ હાલતમાં જોઈ તેની આંખમાંથી તો આંસુ પડી ગયા. શિક્ષકે તેના દીકરાને પૂછ્યું કે તારી આ હાલત કોણે કરી છે? દીકરાએ બધું કહી દીધું. શિક્ષકે દીકરાને કહ્યું કે તું શાંતિ રાખજે. પછી શિક્ષકે મહેશને કંઈ પણ ના કહ્યું, તેને શાંતિથી ભણાવતા રહ્યા. મહેશ આ જોઈ આશ્ચર્ય પામી રહ્યો હતો કે હું શિક્ષકને આટલું દુઃખ પહોંચાડું છું તો હવે શિક્ષક મને કંઈ ન કહે છે અને શાંતિથી ભણાવે છે. પછી મહેશ પણ શિક્ષકની કદર કરવા લાગી ગયો. શિક્ષક પણ એનાથી ખુશ હતા. તે મોટો થઈને ખૂબ મોટો માણસ બન્યો. આ વાર્તામાંથી આપણને આ શીખ મળે છે કે આપણે શિક્ષકને જેટલી પણ તકલીફ પહોંચાડે પણ શિક્ષક આપણા પાસે મહેનત કરવાનું કોઈ દિવસ ન છોડે. હવે હું થોડી પંક્તિઓ શિક્ષક માટે બોલું છું. તે એક શિક્ષક છે, કક્કો શીખડાવીને તમને કલેક્ટર બનાવે, પાટીમાં પેન ચલાવતા ચલાવતા તમને પાયલટ બનાવે, માટીના રમકડા બનાવતા તમને એન્જિનિયર બનાવે, પીછી પકડાવી પરવાળમાં ચિત્રકાર બનાવે, ઢોલક ખંજી બજાવતા તમને સંગીતકાર બનાવે, વાળ અને નખ કાપી તંદુરસ્તી આપતા તમને ડોક્ટર બનાવે, પ્રયોગોની કેડી પાથરીને તમને વૈજ્ઞાનિક બનાવે, તે તમને ગમતા હોય તો પોતાના પ્રતિબિંબ જેવો શિક્ષક બનાવે. છેલ્લે તમે કાંઈ ના બનવું હોય તો હવે તમને માનવી તો બનાવે જ, કારણ કે તે એક શિક્ષક છે. હવે હું એક શાયરી બોલી મારું વક્તવ્ય પૂરું કરું છું. जल जाता है वो दिए की तरह कि जीवन रोशन कर जाता है, कि जल जाता है वो दिए की तरह कि जीवन रोशन कर जाता है, कुछ इसी ही तरह गुरु अपना फर्ज निभाता है। अस्सलाम वालेकुम।